રહે છે. એ વાત આપણને થોડી મોડી જ સમજાય છે. So this is what I am trying to say કે પ્રેમ કરો, ચાહો. જેને પણ પ્રેમ કરતા હો એને સમયસર કહી દો કે હું તને બહુ પ્રેમ કરું છું. માને, પિતાને, સંતાનને. કેટલા પેરેન્ટ્સ મેં એવા જોયા છે કે છોકરાઓને બહુ વાલ કરીએ ને તો બગડી જાય. વાલ કરીએ તો ન બગડે, લાડ કરીએ તો બગડે. વાલ તો અનિવાર્ય છે. છોકરાઓ ખાઈ પીને મોટા થતા જ નથી, છોકરાઓ વાલથી જ મોટા થાય છે. પણ આપણે વાલ કરવાનું ભૂલી ગયા છીએ. બચ્ચું ઓફિસ સ્કૂલેથી આવે ને માં આવી બારણું ખોલીને અંદર લે, મમ્મી એક વાત કહું, પેલા બૂટ ઉતારીને ત્યાં મૂકી દે. મમ્મી સાંભળ ને, મોજા ના મૂક્યા સરખા. મમ્મી મારી વાત સાંભળ ને, પેલા દફતર સરખું મૂક. ત્યાં સુધીમાં તો એનો ઉત્સાહ, એનો ઉભરો ઓસરી ગયો છે. એને કંઈક કશુંક એટલું એક્સાઇટિંગ તમારી સાથે શેર કરવું છે જે એણે ન કર્યું. He missed, she missed that time. પાંચ મિનિટ મોડા જૂતા ઉતારશે તો શું ફરક પડશે કહો મને? ઘરમાં જૂતા પહેરીને ફરશે તો શું ફરક પડશે કહો મને? બે મિનિટ સાંભળી લો એની વાત. અને પછી જ્યારે તમે તમારી વાત કહેવા જાઓ છો ત્યારે એ પણ તમને આ જ રીતે ટ્રીટ કરે છે કે ઊભી રહે એક મિનિટ, હું જરા બૂટ કાઢી નાખું, ઊભી રહે જરા એક મિનિટ, હું આ મારો ફોન લઈ લઉં, ઊભી રહે જરા એક મિનિટ, મારે કામ છે. કારણ કે this is what you have taught. દસ વસ્તુ મૂકીને એકવાર એની વાત સાંભળી તો લો. Lots of love is the main ingredient of keeping the family together. And love each other as much as you can. As much as you can. કારણ કે એકચ્યુઅલી દુનિયામાં તમે બીજું કંઈ આપી કે લઈ શકતા જ નથી પ્રેમ સિવાય. તમે કોઈને ભેટ આપો છો ને એમાં પણ પ્રેમ છે. તમે કોઈને ફોન કરો છો ને એમાં પણ પ્રેમ છે. તમે કોઈની કાળજી કરો છો ને એમાં પણ પ્રેમ છે. તમે કોઈને વઢો છો એમાં પણ પ્રેમ છે. તમે કોઈ સાથે ઝઘડો છો એમાં પણ પ્રેમ છે. પ્રેમ જ મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ છે કોઈ પણ રિલેશનશીપનું. અને જો એ નથી તો રિલેશનશીપમાં કંઈ જ નથી. પ્રેમ સૌથી મહત્વનો છે. મારો પરિવાર એટલે મારી એકતા અને મારા ડ્રાઈવર. હું બધે એ લોકોની સાથે હોઉં. મારા ઘરમાં તો હું ઓછામાં ઓછું હવે ઓછું, દીકરો ચોવીસ વર્ષનો થઈ ગયો, મારા હસબન્ડ કોન્સ્ટન્ટલી બહાર હોય છે, તો એ લોકો મારો પરિવાર છે. એ લોકોની સાથે અમારું એક જ બોન્ડ છે, એ પ્રેમ છે. હમણાં વચ્ચે એક દિવસ હું બહુ એના પર ગુસ્સે થઈને મેં કહ્યું, મેં કીધું કાઢી મૂકીશ તને. તો મને કે તમે કાઢશો તો એ નહીં જવું. That is what I think love is all about. એક દિવસ મેં કહ્યું, wear your shoes and go home. તો કે યસ. એવું કરીને બહાર જતી રહી અને પાંચ મિનિટ પછી મેં જોયું તો એ ટેબલ પર બેસીને એનું કામ કરતી હતી. શી નોઝ કે બે જ મિનિટમાં હું સોરી કહીશ. એટલી એ મને ઓળખે છે અને મને એક્સેપ્ટ કરે છે અને એનું એટલું ઇન્ડિપેન્ડન્સ છે, મને અમારી એટલી ઇન્ટિગ્રિટી છે, એટલે અમે એકબીજાને ફરગીવ કરી શકીએ છીએ. આ ફેમિલી છે અને આપણે બધાએ જ શીખવાનું છે. અને વાય છેલ્લો, મારે તમને પ્રેમ વિશે એક બીજી પણ વાત શેર કરવી છે જે બહુ મહત્વની છે.
કેટલા ઘરોમાં એવું દ્રશ્ય જોવા મળે? બધાને પૂછું છું, કોઈ પણ ઉંમરના પતિ પત્નીને આ પ્રશ્ન મારે પૂછવો છે. કેટલા ઘરોમાં એવું દ્રશ્ય જોવા મળે કે પત્નીનો હાથ પતિના હાથમાં હોય, પત્નીનું માથું પતિના ખભે હોય અને છોકરાઓ આવે તો પણ પરિસ્થિતિ બદલાય નહીં? ચાર, પાંચ, છ, ત્રણ હજાર પચીસો લોકોમાંથી છ હાથ. આપણે બધા પતિ પત્ની સાથે બેઠા હોય, વાલ કરતા હોય અને છોકરાઓ આવે ને તો છૂટા પડી જાય. છોકરાઓ પર ખરાબ સંસ્કાર પડે. મા બાપનું વાલ જોઈને ખરાબ સંસ્કાર પડે? મા બાપનું વાલ તો એમના ઉછરવાનું, એમની સુરક્ષાનું કારણ છે. દે ફીલ સો સિક્યોર્ડ કે મારા મા બાપ વચ્ચે પ્રેમ છે, મારો પરિવાર કદી નહીં તૂટે, હું બહુ સરસ રીતે મોટો કે મોટી થઈશ. My parents love each other. આવું તો આપણે ક્યાંથી શીખ્યા કે મા બાપ વચ્ચેનો પ્રેમ એ સંતાન પર ખોટા સંસ્કાર પાડે? આવું તો કદી ક્યાંય હતું જ નહીં. આ અચાનક આપણા બધામાં પ્રવેશેલી વાત છે. મા બાપને ઝઘડતા જોઈને ખરાબ સંસ્કાર ના પડે. સામ સામે બચ્ચાને કે તારા બાપામાં અક્કલ નથી, પેલો કે તારી માં બેવકૂફ છે, તો ખરાબ નહીં, તો ખરાબ સંસ્કાર ના પડે. જોજે હવે તારી મમ્મી ગોટાળા મારશે તો વાંધો નહીં, જોજે હવે તારા પપ્પા આવીને વાવ વાવ કરશે તો વાંધો નહીં, પણ પ્રેમ પ્રદર્શિત કરો તો ખોટા સંસ્કાર પડે. આ ક્યાં શીખ્યા? કોણે શીખવાડ્યું આવું? ક્યાં લખ્યું છે? એકમેક પરત્વેના પ્રેમનું પ્રદર્શન સંસ્કાર અને સંસ્કૃતિમાં રહીને કરવામાં આવે તો એ તમારા સંતાનો માટેની સુરક્ષા છે. એનાથી મોટી સિક્યોરિટી જ કોઈ નથી કે મારા મા બાપ એકમેકને ચાહે છે, કોઈ પ્રોબ્લેમ નથી, અમારા ઘરમાં કોઈ ઇશ્યુ નથી. આવું તો આપણે કરતા જ નથી. બીજી એક મહત્વની વાત મારે તમારી સાથે શેર કરવી છે. અમુક ઉંમરની દીકરી થાય ને, બાર ચૌદ વર્ષની, કે પપ્પાને બહુ વળગવાનું નહીં, પપ્પાને બહુ ભેટવાનું નહીં, પપ્પાથી સહેજ દૂર રહેવાનું. મારે જેટલા પપ્પા અહીંયા બેઠા છે ને એ બધાને કહેવું છે કે દીકરીની સ્મૃતિમાં જ્યાં સુધી પિતાનો સ્પર્શ રહેશે ને ત્યાં સુધી એ બીજા પુરુષનો સ્પર્શ શોધવા નહીં જાય. વીસ વર્ષની દીકરીને, બાવીસ વર્ષની, ચોવીસ વર્ષની દીકરીને વાલથી ખોળામાં બેસાડો સાહેબ. એની ઉંમર કોઈ પણ હોય એને માટે તો તમે પિતા જ છો, અને એને માટે પુરુષનો સ્પર્શ એ ભૂખ નથી, વાત્સલ્ય છે. આવું એને સમજાવવાની જવાબદારી દરેક પિતાની છે. આવડી થઈ ગઈ હવે એને આમ નહીં, મમ્મી પોતે કે બસ હા હવે પપ્પા પાસે નહીં જવાનું. કેમ?
કેમ નહીં જવાનું? એ તો પિતા છે, એનાથી વધારે બીજું શું હોઈ શકે? આપણે બધા સંસ્કારી પરિવારમાંથી છે. આપણા ઘરોમાં એવા ક બનાવો બહુ બનતા નથી. એ અભણ લોકોમાં, મજૂર વર્ગમાં, ખરાબ લોકોમાં બને છે. અને દીકરી જેટલું પિતા સાથે શેર કરી શકે એટલું ભાગ્યે જ મા સાથે શેર કરી શકે છે, કારણ કે વન ઓ વન પ્રોબ્લેમ છે. માને દેખાય છે કે હું વૃદ્ધ થઈ રહી છું, માને દેખાય છે કે હું હવે મારા પતિના જીવનમાંથી, આ બહુ જ સબકોન્શિયસ, બહુ જ અંતસ્તલ પર ચાલતી પ્રવૃત્તિ છે. એટલે બધી મમ્મીઓ ના ના હું એવી નથી, બરાબર છે, તમે એવા નથી જ, કોઈ માં એવી નથી, પણ એને એવું રિયલાઇઝેશન થાય છે કે મારા પતિની જિંદગીમાં હવે બીજી એક સ્ત્રી પ્રવેશી છે જેનું બહુ મહત્વ છે. Subconsciously she is losing him, and when she is losing him, probably the mother and the daughter cannot share as much as a daughter shares with the father. અને બીજું એક મહત્વનું કારણ એ છે કે daddy is from Disneyland, mummy is from devil's land. મેં કહ્યું ને, પપ્પાની પરી, પપ્પા તો જે કે અપાવે, પપ્પાને દીકરી સૌથી વાલી. હવે આ વાલી દીકરી અચાનક દૂર થઈ જાય ને ત્યારે ટ્રોમા આવે છે. આપણે આ ભૂલી ગયા છીએ, બસ હવે પપ્પા પાસે નહીં જવાનું, બસ હવે પીરિયડ્સમાં આવી ગઈ, બસ હવે આમ કપડાં નહીં પહેરવાના, બસ હવે આવું કરવાનું. ના, આવું બધું કંઈ કરવાનું નહીં. એ ઘરમાં દીકરી જ છે ને, દીકરી તરીકે જ રહેવી જોઈએ ને દીકરીની જેમ જ મોટી થવી જોઈએ. સાથે સાથે એવું શીખવાડો કે બેટા, બીજાને ઘરે જાય ત્યારે દીકરી નથી, પુત્રવધુ છે. આ ઘરની તું જીવનભર દીકરી રહીશ. તું પચાસ વર્ષની થઈશ ને હું સાહીઠ, સિત્તેર, એસી વર્ષનો થઈશ તો પણ તું આ ઘરમાં દીકરી જ છે. અહીંયા આવીને તું શર્ટ્સ પહેરી શકે છે, પણ તું જ્યાં જઈ રહી છે ત્યાં મારી પ્રતિષ્ઠા લઈને જઈ રહી છે. આ પરિવારની એક તારી સાથે ટેગ જવાનો છે. So when you go somewhere, please behave. આપણે બીચ ઉપર ગોવા જઈએ ત્યારે જે કપડાં પહેરીએ છીએ પહેરીને હું અહીંયા ના આવી શકું. દરેક જગ્યાની એક મર્યાદા છે, દરેક જગ્યાની એક ડિઝાઇન છે, દરેક જગ્યાની એક સિસ્ટમ છે. હું પાર્ટીમાં જવાની હોઉં તો ફાટેલું જીન્સ પહેરીને ન જઈ શકું, પણ હું ગોવા ગઈ હોઉં તો હું ફાટેલું જીન્સ પહેરીને ફરી શકું. હું અહીંયા આવવાની હોઉં તો મારે એવા વસ્ત્રો પહેરવા જોઈએ જે અહીંયા શોભે. સો એ તમે તમારા સંતાનને ચોક્કસ શીખવો, પણ વાલથી શીખવો. વાલ સિવાય બીજી કોઈ ચીજ આ બાળકો પર અસર કરતી નથી. આ હું તમને કહી દઉં. તમારા ગુસ્સાથી, તમારા મારથી, તમારા ક્રોધથી, તમારા કડવા વેણથી, તમારા મેણાથી આ છોકરા નહીં બદલાય, પણ તમારા પ્રેમથી આ નવી પેઢીનું દરેક બાળક તરત બદલાઈ જશે. એને સ્નેહથી સમજાવો, કારણ કે એને માત્ર લોજિક ગળે ઉતરે છે. એની સાથે લોજિકથી વાત કરો. એને સમજાવો કે તું આમ કરે છે તો મને દુઃખ થાય છે, મમ્મી માટે આટલું નહીં કરે બેટા? તો એ કરશે. એક કામ સોંપ્યું પણ દહીં લેવા જવાનું કહીએ, તારે જ ખાવા જોઈએ છે પણ જતો નથી. આ રીત નથી. અને આ ભાષામાં બોલશો તો આ ભાષામાં સાંભળવાની તૈયારી રાખજો. એને બદલે એટલું કહો કે બેટા, લઈ આવે છે, મમ્મીને બહુ થાક લાગ્યો છે. અને અહીં બેઠેલી બધી મમ્મીઓ, જેને જેને દીકરી કામ નથી કરતી એવી ફરિયાદ છે, એ બધી મમ્મીઓને હું કહું છું કે એક દિવસ એવું કહેજો કે મને સખત તાવ છે, મારાથી ઊભા નથી થવાતું, બેટા ચા પીવડાવે છે? આઈ ચેલેન્જ કે તમારું બાળક એને આવડતી હોય કે નહીં તમને ચા કરીને પીવડાવશે.
વહાલ સિવાય જગતની કોઈ ચીજ કોઈ ઝેર ઉતારી શકતી નથી. પ્રેમ સિવાય કોઈ ઔષધિ નથી જે સંબંધને સુધારી શકે. ફેમિલીમાં સૌથી ઇમ્પોર્ટન્ટ એલ છે અને લવ છે.